Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઝડપથી બની જતા, હેલ્થની દ્રષ્ટિએ ફાયદાકારક અને ડિલિશિયસ એવા બીટના લાડુ. હિમોગ્લોબિન અને પ્રોટીનથી ભરપૂર બીટના લાડુ ટેસ્ટમાં એટલા બધા સરસ બને છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા છે. તો ચાલો બનાવવાનું શરૂ કરી આજની રેસીપી બીટના લાડુ. બીટના લાડુ બનાવવા માટે અહીં મેં બે બીટ લીધા છે. બીટને આપણે સૌથી પહેલાં ખમણવાના છે, પણ તે પહેલાં આપણે છાલ ઉતારી લઈએ, આગળ પાછળનો ભાગ કાઢી લઈએ, પછી સરસ રીતે આપણે વોશ કરી લઈએ. આ રીતે છાલ ઉતારી લઈએ આપણે બીટની. બંને બીટમાંથી આગળ પાછળનો ભાગ કાઢી અને આપણે છાલ કાઢી લઈએ, ત્યાર પછી આપણે વોશ કરી લેશું. બંને બીટનો આગળ પાછળનો ભાગ અને છાલને કાઢી લીધા પછી મેં બે વખત પાણીથી એકદમ સરસ રીતે વોશ કરી લીધા છે. બીટ કંદમૂળ છે એટલે સરસ રીતે તેને ધોવા જરૂરી છે. અને ત્યાર પછી આ મીડિયમ કાણા આવે છે તેની મદદથી આપણે ખમણ કરી લીધું છે. જુઓ, આવું ખમણ આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે બીટના લાડુ બનાવવાના છીએ. તેના માટે મેં એક પેન ચડાવેલું છે, ગેસને શરૂ કરેલો છે અને તેમાં બે ટેબલ સ્પૂન ઘી મૂકેલું છે. ઘીને આપણે ગરમ થવા દઈએ. ઘી ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે આ ખમણ ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે આ રીતે ઉપર નીચે કરતા જઈએ અને બીટના ખમણને આપણે આ રીતે કૂક કરતા જઈએ. અહીં પેન નોનસ્ટિક, અને જો નોનસ્ટિક પેન ન હોય તો જાડા તળિયાવાળું કોઈ પણ પેન લેવાનું, એટલે આપણે જે લાડુ બનાવીએ છીએ ને તે સરસ બને. અને જ્યારે પ્રોસેસ કરીશું નાખી ત્યારે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીશું તો તળિયે ચોટે નહીં. આ રીતે આપણે બીટને ઉપર નીચે કરતા જઈએ અને કૂક કરતા જઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ રીતે ઉપર નીચે કરતા જઈ અને કૂક કરતા ગયા હતા તો જોઈ શકાય છે બીટ આપણું સંકોચાઈ ગયું છે, એટલે તેની ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ છે અને સરસ રીતે ઘીમાં ફ્રાય થઈ ગયું છે. જુઓ, હવે આપણે ઉમેરીશું તેની અંદર દૂધ. અહીં અડધી વાટકી હું દૂધ ઉમેરું છું અને હવે આપણે દૂધની સાથે કૂક થવા દઈએ.
દૂધ નાખ્યું છે એટલે એકદમ સરસ પિંક કલર થયો છે, કલર ચેન્જ થઈ ગયો છે થોડો. અને જ્યારે લાડુ બનશે ને ત્યારે બહુ સરસ કલરફુલ આ લાડુ બનવાના છે. અને જે લોકોને લોહીની ઉણપ હોય તેના માટે આ લાડુ બહુ બેસ્ટ છે. હિમોગ્લોબિનની પૂર્તિ કરે છે અને સાથે આપણે જે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીશું, ડ્રાયફ્રૂટ વગેરે, તેનાથી પ્રોટીનની પણ જરૂરિયાત પૂરી થઈ જશે. એટલે એક લાડુ જો આપી દીધો હોય ને, જે લોકોને પ્રોટીન ઘટતું હોય અને હિમોગ્લોબિનની કમી હોય એના માટે આ બેસ્ટ છે લાડુ. બની પણ જલ્દી જાય છે અને મોટા ભાગે આ બધી વસ્તુઓ આપણા ઘરમાં હોય જ છે, તો તેનાથી બનાવી લેવાય. આપણે આ રીતે દૂધ સાથે થોડી વાર કૂક થવા દઈએ. આઠ મિનિટ આ રીતે દૂધ સાથે આપણે મિક્સ કરતા ગયા હતા તો બીટ એકદમ સરસ રીતે જુઓ કૂક થઈ ગયું છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. હવે આપણે એડ કરીશું ખાંડ. ખાંડ આપણે જે કૂક થઈ જાય ને બીટ પછી આપણે ઉમેરવાની છે, નહીં તો ખાંડ નાખીશું ને તો બીટ કૂક નહીં થાય. અહીં મેં બે ટેબલ સ્પૂન ખાંડ લીધી છે. ખાંડને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. કોઈ પણ મીઠાઈ બનાવીએ આ રીતે, હલવો કે મીઠાઈ કે શીરો કે કોઈ પણ, તો ખાંડ કોઈ પણ વસ્તુ કૂક થઈ જાય ને પછી જ એડ કરવાની, નહીંતર ખાંડ હોય એ વસ્તુને કૂક થવા દેતી નથી. ખાંડનું પણ પાણી થશે ને એની સાથે પણ આ બીટ કૂક થતા જશે. ખાંડને આપણે ઓગાળી દઈએ અને જો તમે દળેલી ખાંડ નાખવા ઈચ્છો તો દળેલી ખાંડ પણ નાખી શકાય છે, પણ આખી ખાંડ હોય તો પણ ઓગળી જાય છે. હવે આપણે એડ કરીશું ડ્રાયફ્રૂટનો ભૂકો. અહીં મેં કાજુ, બદામ, અખરોટ, તલ, સિંગદાણા, દાળિયા એ બધી વસ્તુ લઈ અને થોડા શેકી લીધા હતા અને ત્યાર પછી તેનો ભૂકો કરી લીધો હતો. અડધી વાટકી હું ડ્રાયફ્રૂટ પાવડર એડ કરી દઉં છું. શેકેલા છે એટલે કોઈ કૂક કરવાનો પ્રશ્ન નથી. આ લાડુ ખૂબ healthy બનવાના છે. મોટાભાગે ઘરમાં બાળકો કે અમુક લોકો હોય છે ને એ બીટ ખાતા નથી હોતા, તો આ રીતે આપી દઈએ ને તો એ લોકો બીટ ખાય પણ અને લોહીના ટકામાં પણ વધારો થાય. ડ્રાયફ્રૂટનો પાવડર ઉમેર્યા પછી હવે આપણે ઉમેરીશું અડધી વાટકી મિલ્ક પાવડર. ખાંડ મેં એટલે બે ટેબલ સ્પૂન નાખી છે કે મિલ્ક પાવડર મીઠો હોય છે. મિલ્ક પાવડરને સારી રીતે આપણે મિક્સ કરીએ અને મિલ્ક પાવડરની સાથે આપણે ઉમેરી દઈએ અડધી વાટકી coconut પાવડર અને હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં ગેસને મેં સ્લો જ રાખેલો છે. હવે હું મીડિયમ કરીશ, બધું મિક્સ થઈ જાય ને પછી.
દસ મિનિટ આ રીતે આપણે ચલાવતા ગયા હતા, બધું પાણી ઉડી ગયું છે, દૂધનું અને ખાંડનું પાણી જુઓ. અને મિશ્રણ આપણે એકદમ સરસ રીતે આ રીતે જો આમ બેવડું વળતું જાય છે, એટલે પેન છોડી રહ્યું છે. આવું થવું જોઈએ, હું બતાવું છું તમને. આમ આમ કરીએ ને તો આમ વળી જવું જોઈએ અંદર, એટલે લાડુ બનવા માટે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. જુઓ, ફરીથી બતાવું છું, આવું થવું જોઈએ. હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને આ મિશ્રણને આપણે બીજી પ્લેટમાં ઠંડુ કરવા માટે રાખી મૂકીએ. બીટના લાડુના મિશ્રણને આપણે બીજી પ્લેટમાં કાઢી લીધું છે ઠંડુ થવા માટે. હવે આપણે એલચીનો ભૂકો ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી લઈએ અને હવે ઠંડુ થવાની રાહ જોઈએ, ત્યાર પછી આપણે બોલ બનાવીશું. અને આનું ડેકોરેશન કઈ રીતે કરું છું અને બોલ કઈ રીતે બનાવું છું તેના માટે પણ વીડિયો છેક સુધી જોતા રહેજો. બીટના લાડુ માટેનું મિશ્રણ પંદર મિનિટ પછી ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આ ઠંડા થયેલા મિશ્રણમાંથી લાડુ વાળીશું. તમારે જેવડા લાડુ વાળવા હોય તેવડા વાળી શકો છો, નાના કે મોટા. હું આ રીતે નાની સાઇઝના લાડુ બનાવું છું. જુઓ કેટલા સરસ. હવે આ લાડુને આપણે કોપરાના પાવડરમાં ડસ્ટ કરશું, રગદોળશું, એટલે દેખાવ તેનો સરસ આવે. જો આ રીતે. અને એમને પણ થોડા રાખીશું, એટલે બંને રીતે આપણે રાખીએ, એટલે જેને જે પ્રકારના ખાવા હોય અને દેખાવમાં ડેકોરેટિવ લાગે એટલે આ રીતે કરી લઈએ ને તો સરસ લાગે. અને જો એ રીતે એકદમ બ્રાઉનિશ રેડ કલર રાખવો હોય તો આ કોપરાનું છીણ કે પાવડર લગાવવાનો નહીં, તો એમને પણ સરસ લાગે. બધા જ લાડુ આપણે વાળી લઈએ. બીટના લાડુ બની ગયા પછી આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે અને કોપરાના ભૂકાથી તેને ગાર્નિશ કરી દીધા છે. બીટના લાડુનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો આ વિડીયો તમને જરા પણ સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. હવે મળીશું એક નવી રેસીપી સાથે.